28મી જાન્યુઆરીએ મીન રાશિમાં શુક્ર કરશે ગોચર, બનશે વર્ષનો પહેલો રાજયોગ. આ 5 રાશિની સંપત્તિમાં થશે વધારો. શુક્ર તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં સંક્રમણ કરશે, જે વર્ષ 2025નો પ્રથમ માલવ્ય રાજયોગ બનાવશે. મીન રાશિમાં બેઠેલા શુક્ર 5 રાશિઓને અપાર સંપત્તિ અને સમૃદ્ધિ તેમજ પ્રેમ જીવનમાં ખુશીઓ લાવશે. વાસ્તવમાં મીન રાશિ એ જળ તત્વની નિશાની છે અને તે દ્વિપ્રકૃતિની છે. મીન રાશિમાં કેટલાક ગુણો હોય છે જે શુક્રના સમાન હોય છે. તેથી શુક્ર મીન રાશિમાં ઉચ્ચ સ્થાને છે. શુક્રના સંક્રમણના કારણે જે માલવ્ય રાજયોગ બની રહ્યો છે તે પંચમહાપુરુષ રાજયોગમાંનો એક છે. આવી સ્થિતિમાં વૃષભ અને મિથુન સહિત 5 રાશિઓ માટે શુક્રનું સંક્રમણ ખૂબ જ ફાયદાકારક રહેશે. તો ચાલો જાણીએ શુક્ર સંક્રમણને કારણે કઈ રાશિના જાતકોને માલવ્ય રાજયોગથી ફાયદો થશે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના 11મા ભાવમાં શુક્રનું સંક્રમણ થવા જઈ રહ્યું છે. કુંડળીમાં 11મું ઘર ઈચ્છાઓની પૂર્તિનું ઘર છે. આવી સ્થિતિમાં શુક્રનું આ સંક્રમણ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. આ પરિવહન તમારા માટે ખૂબ જ અદ્ભુત કહી શકાય. માલવ્ય રાજયોગ દ્વારા તમારી ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારી બધી ભૌતિક ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે આ સમય વિશેષ ફળદાયી રહેશે. તમારી માતાની બાજુના લોકો સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. ઉપરાંત આ સમય તમારા માટે અનુકૂળ છે, તેથી તમે દુશ્મનોને મિત્રોમાં પણ બદલી શકો છો. શુક્રનું આ ગોચર તમારા જીવનમાં ખુશીઓ લઈને આવશે, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શુક્રનું ગોચર 10મા ભાવમાં થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ પરિવહન તમારા કરિયરમાં તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તમારા બોસ અને ઉપરી અધિકારીઓ દ્વારા પણ તમારી પ્રશંસા થશે. એટલું જ નહીં, જો તમારા કાર્યસ્થળ પર તમારા સહકર્મીઓ સાથે તમારા સંબંધો સારા નથી, તો આ સમય દરમિયાન તેમની સાથે તમારા સંબંધો મધુર રહેશે.
જો કે આ પરિવહન સાથે તમને વિદેશથી તમારી કારકિર્દી માટે કેટલીક સારી તકો મળી શકે છે. તમને વિદેશ પ્રવાસની તકો પણ મળી રહી છે. આ સમયગાળો આયાત નિકાસોનો ધંધો કરતા લોકોને સારો ફાયદો કરાવશે. આટલું જ નહીં, આ પરિવહન તમારી કારકિર્દી માટે ખૂબ જ સારું રહેશે. આ સમય દરમિયાન તમે કામ પર કોઈ ખાસ વ્યક્તિને મળી શકો છો, પરંતુ તેઓ અન્ય ધર્મના હોઈ શકે છે. ત્રીજી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે આ સંક્રમણ તેમના નવમા ઘરમાં થવા જઈ રહ્યું છે. તે જ સમયે કુંડળીમાં ચોથું ઘર ભાવનાઓ, પારિવારિક સુખ, માતા અને જન્મભૂમિ સાથે સંબંધિત રહેશે. આવી સ્થિતિમાં આ પરિવહન તમારા માટે વિશેષ ફળદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે અનુભવશો કે તમને માલવ્ય રાજયોગનો સંપૂર્ણ લાભ મળી રહ્યો છે. જો કે આ સમયગાળા દરમિયાન તમે આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં ખૂબ જ રસ લેશો. આવી સ્થિતિમાં તમને કોઈ તીર્થસ્થળની યાત્રા કરવાનો મોકો મળશે. ઉપરાંત તમારે તમારા કામના સંબંધમાં લાંબા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. આ સમય દરમિયાન તમે તમારા બધા સપના સાકાર થતા જોશો. તમને ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. તમને નવું વાહન વગેરે ખરીદવાનો આનંદ પણ મળશે. ચોથી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે શુક્રનું આ ગોચર તેમના આઠમા ઘરમાં થવાનું છે. આ સમય દરમિયાન તમને તમારો સાચો પ્રેમ પણ મળી શકે છે. તમે વિજાતીય વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકો છો. આ પરિવહન તમારા માટે કારકિર્દીની દ્રષ્ટિએ પ્રગતિ લાવશે. આ રાશિના લોકો જેઓ બેન્કિંગ, રેવન્યુ વગેરે સાથે જોડાયેલા છે તેમને નોંધપાત્ર નફો મેળવવાની સારી તકો મળશે. આ સમય દરમિયાન તમારી વાણી ખૂબ જ મધુર રહેશે, જેને કારણે તમે ઉચ્ચ હોદ્દા પર રહેલા લોકોને આકર્ષવામાં સફળ થશો. તેમજ પરિણીત લોકોના સાસરિયાવાળા લોકો સાથેના સંબંધો સુધરશે. તમને મિલકતનો આનંદ પણ મળશે. તમારા જીવનસાથી સાથે તમારી સંયુક્ત મિલકતમાં વધારો થશે, પરંતુ તમારે આ સમયગાળા દરમિયાન આળસને તમારા પર હાવી ન થવા દેવી જોઈએ.
પાંચમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે શુક્રનું ગોચર ચોથા ભાવમાં થવા જઈ રહ્યું છે. કુંડળીમાં 11મું ઘર ઈચ્છાઓ, નફો અને સામાજિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે. આવી સ્થિતિમાં શુક્રનું મીન રાશિમાં પ્રવેશ અને માલવ્ય રાજયોગ તમારા માટે વિશેષ ફળદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન તમે વાહન ખરીદી શકો છો. આ રાશિના લોકો માટે આ સમય પ્રગતિ લાવશે. તેઓ રિયલ એસ્ટેટ, વેચાણ, આર્કિટેક્ટ, એન્જિનિયરિંગ, ડિઝાઇનિંગના ક્ષેત્રોમાં કામ કરી રહ્યા છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમે પારિવારિક જીવનનો આનંદ માણતા જોવા મળશો.